જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ તલની બરફી. તો આપણે તલની બરફી બનાવવા માટે આપણે સરસ હમા કરેલા તલ લઈ લીધા. એમાં જે કાંકરી હતી આપણે બધી વીણી લીધી. હવે આપણે તલને શેકી લેવાના છે. તો આપણે તલને શેકશું આવી તપેલીમાં, કારણ કે તલ તપે એટલે ઉડે. અને તલ આપણે બહુ નથી શેકવાના, બહુ કારા નથી થવા દેવાના. ધીમે ધીમે તાપે તલને શેકવાના છે. હા, કામ જોઈ એ હા. તો આપણા તલ શેકાઈ ગયા છે સરસ રીતે. જો તલનો અવાજ પણ આવે છે, ફૂટે. તો આપણે તલનો અવાજ આવવા માંડે એટલા જ આપણે શેકવાના છે. તો આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા એટલે હવે આપણે કાથરોટમાં તલને ઠરવા માટે મૂકી દઈશું. 10 મિનિટ થઈ જાય અને તલ ઠરી જાય તે પછી આપણે આ મિક્સર જારમાં તલનો ભૂકો કરી લેવાનો છે, કારણ કે આપણે તલની બરફી બનાવવા માટે હાવ ઝીણો ભૂકો કરવો પડશે. તો આપણા તલ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે લઈ લીધો છે ગર. તો ભીલીનો ગર લીધો છે એટલા માટે આપણે સાકુઈથી હાવ ઝીણો ઝીણો કરી લઈએ, એટલે ઓગળવામાં સહેલાઈ રહે. ભીલીનો ગર ઘડીકમાંથી ઓગળે નહીં.
આલુ, રીંગણા, બટેકા, ટમેટા, કોબી, મરચા, ભીંડા, તુરિયા, ગલકા, મગના ગોટા, કોબી, આલુ, મક્કા, આલુ.
તો આવી રીતે આપણે બધો ગર ઝીણો ઝીણો કટિંગ કરી લઈશું. તો આપણો ગર પણ સરસ રીતે કટિંગ કરી લીધો છે અને તલનો ભૂકો પણ થઈ ગયો છે. જોઈ શકો છો, આપણે હવે ભૂકો કરી નાખ્યો છે તલનો. તો હવે આપણે તલની બરફી બનાવવા માટે બધી વસ્તુ તૈયાર છે, તો આપણે ગેસ ચાલુ કરી દઈશું. ધીમે તાપે આપણે તપેલી મૂકી દીધી છે અને એમાં નાખવાનું છે આપણે ઘી. ને આપણે તલની બરફી પાથરવા માટે આપણે લઈ લીધી છે આ એક થાળી. તો એ થાળીમાં પણ આપણે થોડુંક ઘી લગાડી દઈશું. ને હવે નાખી દેવાનું છે આપણે આ ગોળ. તો આપણે ગળની સાહણી નથી થવા દેવાની, ખાલી આપણે ગળને ઓગાળવાનો જ છે. તો ધીમે ધીમે તાપે આપણે ગળને ઓગાળી લઈશું. તો જોઈ શકો છો, આપણો ગળ સરસ રીતે ઓગળી ગયો છે. તો હવે આપણે જે તલનો ભૂકો હતો એ એમાં નાખી દઈશું. ને આપણે હવે મિક્સ કરી લેવાનો છે સરસ રીતે.
તો આપણે આ ઘી લગાડેલી થાળી હતી એમાં આપણે પાથરી દેવાનું છે સરસ રીતે. તો આપણે સરસ રીતે બધું પાથરી લીધું છે. તો હવે આપણે નાખી દઈશું થોડા ખસખસના બી. અને 20 મિનિટ આપણે હવે ઠરવા દેવાનું છે, પછી આપણે આના ટીકડા પાડશું. તો આપણી બરફી સરસ રીતે ઠરી ગઈ છે, એટલે હવે આપણે એમાં કટ મારી લેવાના છીએ.
આપણે બરફી બનાવી છે,
તલની બરફી અને સુખડી પણ કહેવાય. બહુ ઠરી ગઈ છે,
બહુ સુખાઈ ગઈ છે હો. થાળી પણ ભેગી આવે છે.
થોડી થોડી ધકતી હોય ને ત્યાં કટ મારવાના હોય, અટાણ ન હોય. જાતા એ માર્યા.
તો ચાલો ગાઈસ, ચાખી લઈએ કેવી બની છે.
કયું કે ઠરી જાય.
સરસ બની છે આવો તલની સુખડી.
તો જોઈ શકો છો મિત્રો, કેવા સરસ મજાના આપણા તલની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ પોસી અને સરસ, જોઈ શકો છો, અને મસ્ત બની છે સ્વાદમાં પણ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તો આવજો.